બિલીપત્ર જે શિવજીને ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે સાચા મનથી આપ માત્ર એક બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરશો તો તમામ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે અને જન્મો જન્મના પાપમાંથી મળશે મુક્તિ. તો કયા મંત્ર દ્વારા બિલીપત્ર કરશો અર્પણ અને બિલીપત્ર અર્પણ કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, બિલીપત્રથી શિવ પૂજા આજનો જે કાર્યક્રમ છે, બિલીપત્રથી શિવ પૂજા, મતલબ કે ભગવાન Bholenath ની પૂજા કરવી હોય તો બિલીપત્રનું જરૂરિયાત કેમ હોય છે અને બિલીપત્ર શિવજીને અર્પણ કરવાથી ફાયદા શું થાય છે, શાસ્ત્રમાં બિલીપત્રનું મહત્વ શું છે, ક્યારે બિલીપત્ર તોડવા જોઈએ, ક્યારે ન તોડવા જોઈએ અને બિલીપત્ર શિવજીને અર્પણ કરતી વખતે કયો મંત્ર બોલી શકાય અથવા બિલીમાં કયો મંત્ર લખી શકાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, પહેલાં તો જાણ વાત કરીએ કે બિલીપત્રની ઉત્પત્તિની કથાની વાત છે. એક વખત વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી વચ્ચે ઝઘડો થયો. લક્ષ્મીજી વૈકુંઠ છોડીને પૃથ્વીલોક ઉપર આવ્યા છે. નારદજી મળ્યા છે. નારદજીને પ્રશ્ન કર્યો કે આવું થયું છે. નારદજીએ કહ્યું કે લક્ષ્મીજી, મનને શાંત કરવા માટે શિવજીની ઉપાસના તમે કરો. તમે અત્યારે વ્યાકુળ છો, તમે બહુ ગુસ્સામાં છો, એક કામ કરો, તમે શિવજીની આરાધના કરો. લક્ષ્મીજીએ શિવજીની આરાધના કરી અને તે એ વખતે ભગવાન Bholenath પ્રસન્ન થયા અને તે વખતે લક્ષ્મીજી પર શિવજી પ્રસન્ન થયા અને જોડે જોડે બિલીપત્રનું વૃક્ષ પણ ઉત્પન્ન થયું હતું. એટલે Bholenath એ લક્ષ્મીજીને પણ વરદાન આપ્યું અને સાથે સાથે બિલીના વૃક્ષને પણ વરદાન આપ્યું કે લક્ષ્મીજીની આરાધનાથી હું પ્રસન્ન થયો છું અને તારી ઉત્પત્તિ પણ અત્યારે હાલ થઈ છે. તો અહીંયા ભગવાન શિવજી બિલીપત્રને કહે છે કે જ્યારે જ્યારે કોઈ પણ ભક્ત મારી ઉપર જો બિલીનું પાન ચડાવશે તો એ ભક્તની મનોકામના જેમ લક્ષ્મીજીની ઈચ્છાઓને પૂર્ણ કરી છે તે રીતે તે ભક્તોની ઈચ્છાઓને પણ પૂર્ણ કરીશું. જોડે જોડે બિલીપત્રને લક્ષ્મીજીએ પણ વરદાન આપ્યા છે કે જે વ્યક્તિ શિવરાત્રિનો પર્વ અથવા શ્રાવણ માસનો પર્વ હોય અને શિવજીને જો બિલીપત્ર ચડાવશે તો લક્ષ્મીજી કહે છે કે તે ઘરની અંદર હું હંમેશા અપાર ધન આપીશ.
તો મિત્રો, ખાસ કરીને અપાર ધન માટે અને જીવનના દુઃખોને દૂર કરવા માટે, મનને શાંત કરવા માટે અને ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે બિલીપત્ર શિવજીને અર્પણ કરવામાં આવે છે. તો અહીંયા બિલીપત્ર જે છે જેને અર્પણ કરવાથી, જો કે પહેલાં બિલીપત્ર વિશે કહી દઉં કે બિલીપત્રનું શાસ્ત્રમાં બહુ જ વિશેષ મહત્ત્વ છે. બિલીપત્રનું જે વૃક્ષ હોય એ વૃક્ષને ફરતા તમે જો દીવા કરો છો ને, તો એવું કહેવાય છે કે બિલીપત્રના ફરતે દીવા કરવાથી વ્યક્તિના જીવનમાં એનો મોક્ષ થાય છે. ઘણા વ્યક્તિ એવા હોય કે જેનો છેલ્લો સમય હોય પણ પોતાના શરીરમાંથી મોક્ષ લેવા ઈચ્છતા હોય પણ શરીરમાંથી જીવ નીકળતો ન હોય, અથવા ઘણાની ઈચ્છા હોય કે ભાઈ હું સ્વર્ગમાં ગયા પછી મને સદગતિ મળે, તો એવા વ્યક્તિઓ ખાસ કરીને જો બિલીના વૃક્ષને ફરતા સત્યાવીસ દીવા અથવા એકાવન અથવા એકસો ને આઠ દીવાની જો દીપમાલા કરે છે તો એને એનો મોક્ષ મળે છે. એવું કહેવાય છે કે બિલીનું વૃક્ષ વાવવાથી શિવાલય મતલબ શિવજીનું મંદિર બનાવવાનું પુણ્ય એને પ્રાપ્ત થાય છે. કેમ કે બિલીના વૃક્ષની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. હું નથી કહેતો, શાસ્ત્ર બોલે છે અને શાસ્ત્રની વાત ઉપર તો હંમેશા વિશ્વાસ રાખવો જ જોઈએ. શ્લોકમાં લખ્યું છે મૂળ તો બ્રહ્મ રૂપાય, બિલીના વૃક્ષનો જે મૂળ ભાગ છે ત્યાં બ્રહ્મ રૂપાય બ્રહ્માજી બિરાજમાન છે. મધ્ય તો વિષ્ણુ રૂપિણે, મધ્ય બિલીના મધ્યના ભાગમાં વિષ્ણુ ભગવાન છે. અને અગ્રતઃ શિવ રૂપાય બિલ્વપત્રમ શિવાર્પણમ, આગળના ભાગ ઉપર Bholenath છે. તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બિલીના વૃક્ષમાં બિરાજમાન છે. બિલીના વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી તીર્થની પ્રદક્ષિણાનું ફળ મળે. ઘણી વખત આપણે કહીએ કે ભાઈ ચાર ધામની યાત્રા કરવી છે આપણે, ઘણી વખત આપણે પણ અમુક સમય એવો આવી જાય કે આપણે રાહ જોતા હોય કે ભાઈ છેલ્લે ઉંમર આવશે થશે ત્યારે આપણે ચાર ધામની યાત્રા કરીશું, પુણ્ય યાત્રાનું મળશે. પણ જો એવું થઈ જાય કે શરીરમાં કદાચ રોગ આવી જાય, માણસ એ ચાર ધામની યાત્રા પૂર્ણ ન કરી શકે, તો એવું કહેવાય કે એકસો આઠ બિલીના વૃક્ષની જો પ્રદક્ષિણા કરવાથી એને યાત્રાનું, તીર્થયાત્રાનું એ વ્યક્તિને એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બિલીપત્રના વૃક્ષની અંદર જો તમે જલ અર્પણ કરો છો તો ઘરમાંથી ક્લેશ કંકાસ દૂર થાય છે. બિલીના વૃક્ષની નીચે જો બેસીને તમે કોઈ પણ વ્યક્તિને ભોજન કરાવો છો તો કરોડ વ્યક્તિને ભોજન કરાવવાનું પુણ્ય તમને ત્યાં પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિના ઘરમાં દરિદ્રતા હોય, જીવનમાં બહુ દુઃખી રહેતો હોય, અતિશય કષ્ટ રહેતો હોય, તો બિલીના વૃક્ષની નીચે ખીરનું ભોજન કરવાથી તેની જીવનની દરિદ્રતા દૂર થાય છે. બિલીના વૃક્ષની અંદર જે બાળકો હોય, જે ભણવામાં નબળા રહેતા હોય, તે લોકો બિલીના વૃક્ષની અંદર જો કાળા તલ એક તાંબાના કલશમાં જલ ભરી એમાં થોડા કાળા તલ પધરાવી અને અર્પણ કરવાથી તેના જીવનમાં વિદ્યા ક્ષેત્રમાં સારી એવી સફળતા પ્રાપ્ત થાય છે.
જો તમારા કાર્યમાં વિઘ્ન આવતા હોય, જીવનમાં બહુ મુસીબત આવતી હોય અને મુસીબતો બધી ટળતી ન હોય, વ્યાજના ચક્કર બહુ વધી ગયા હોય, આર્થિક સમસ્યા બહુ વધારે હોય તો બિલીના વૃક્ષની પૂજા કરી, નમસ્કાર કરી અને સફેદ રંગનો દોરો લઈ અને સાત ફેરા કરવી, સાત ફેરા ફરવાના અને એ સૂતરનો દોરો બાંધવાનો છે. અને આ કરવાથી એવું કહેવાય છે કે એના જીવનના જે સંકટો છે એ દૂર થાય છે. સંતાનની પ્રાપ્તિ માટે એવું કહેવાય છે કે સંતાન પ્રાપ્તિ માટે બિલી વૃક્ષ, જે બિલીનું જે વૃક્ષ હોય એની નીચે શિવલિંગની પૂજા કરવાથી શિવપુરાણમાં એનો ઉલ્લેખ છે કે જે વ્યક્તિ બિલીના વૃક્ષની નીચે શિવજીની પૂજા કરે છે તો તે વ્યક્તિને સંતતિની પ્રાપ્તિ થાય છે. બિલીના વૃક્ષના દર્શન કરવાથી માણસના અઘોર પાપો અઘોર પાપ સંહારમ લખ્યું છે. દર્શનમ બિલ્વ પત્રસ્ય, બિલીના ખાલી પત્રના દર્શન કરવાથી દર્શનમ બિલ્વ પત્રસ્ય સ્પર્શનમ પાપનાશનમ, સ્પર્શનમ બિલીને અડવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે. અઘોર પાપ સંહારમ, પાછા મોટા મહાપાપો જે અઘોર પાપ છે તે પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલીપત્રનો તો એટલો મહિમા છે કે એવા બિલીપત્રને જો શિવજીને શુદ્ધ બિલીપત્ર અર્પણ કરવામાં છે તો અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે. હા, બિલીપત્રને ક્યારેય ન તોડવા એના વિશે પણ શાસ્ત્રમાં લખ્યું છે. અમારિક્તાસુ સંક્રાંત્યામ અષ્ટમ્યામ બિંદુવાસરે બિલ્વપત્રમ ન ચ છેદ્યા છિંદ્યા ચે નરકમ વ્રજેત. અમુક દિવસોમાં બિલીપત્ર અર્પણ ન કરવા જોઈએ, જેમાં ખાસ કરીને લિંગ પુરાણની અંદર એનું મહત્વ કહ્યું છે. અમાવસ્યા અમાવસ અમાવસ તિથિ હોય તે દિવસે બિલીપત્ર ન તોડવું જોઈએ. ચતુર્દશી ચૌદસ હોય તે દિવસે બિલીપત્ર ન તોડવું જોઈએ. અષ્ટમી આઠમ હોય તે દિવસે બિલીપત્ર ન તોડવું જોઈએ. સોમવારનો દિવસ બિલીપત્ર ન તોડવું જોઈએ. ઘણાને મનમાં પ્રશ્ન થાય કે સોમવારે તમે શિવજીની પૂજા કરીએ છીએ તો અમે કેમ ના તોડી શકીએ? હા, સોમવારે પૂજા કરવાની છે પણ આપણે તોડવાની વાત છે, રવિવારે તોડી લેવાનું, પણ સોમવારના દિવસે બિલીપત્ર ન તોડવું જોઈએ. કેમ કે જે શાસ્ત્રમાં ઉલ્લેખ છે તો આગલા દિવસે તમે તોડી લો, આગલા દિવસે લઈ લો. હવે બિલીપત્ર લીધા બાદ શિવજીને બિલીપત્ર અર્પણ કરવાની વાત આવે તો પહેલાં હંમેશા બિલ્વપત્રને તમે જ્યારે તોડતા હોવ, કદાચ વૃક્ષોને તોડતા હોય તો તમને કહી દઉં કે બિલીપત્રની પહેલાં આજ્ઞા લેવી પડે, એને નમસ્કાર કરી નમસ્કાર કરવા જોઈએ અને પછી એના પાનને તમારે તોડવાના છે અને તોડ્યા બાદ એને શુદ્ધ જલથી ચોખ્ખા કરવાના છે અને શુદ્ધ કર્યા બાદ બિલીપત્રની ઉપર જો શક્ય હોય તો એક પાન ઉપર તમારે ઓમ નમઃ શિવાય મંત્ર લખવાનો છે. ઓમ નમઃ શિવાય શિવજીનો પંચાક્ષર મંત્ર, અને પંચાક્ષર મંત્ર ત્રણે ત્રણ પાન ઉપર તમારે લખવાનો છે અને લખ્યા બાદ એ બિલીપત્ર શિવજીને અર્પણ કરવાનું છે. પણ મિત્રો, ઘણા લોકો બિલીપત્ર ચડાવવાને લઈને પણ ભૂલ કરે છે.
કેમ કે બિલીપત્રને ચડાવવાનો પણ એક મહત્વ છે. બિલીપત્રને ઘણા આમ લઈને આમ કરીને આમ ફેંકી દેતા હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, એવી રીતે નથી કીધું. બિલીપત્રને ફેંકવાનું નથી, ચડાવવાનો શબ્દ છે. અને કઈ રીતે ચડાવવાનું હોય તો કે બિલીપત્રને લેવાનું આ રીતે પકડવાનું સીધું અને ચડાવવાનું ઊંધું. શિવજીના મસ્તક ઉપર આમ ઊંધું ચડાવવાની વાત છે. આને અર્પણ કર્યું કહેવાય. ફેંકવાથી શિવજી પ્રસન્ન ના થાય. બને ત્યાં સુધી એને સીધું લેવું અને એને ઊંધી રીતે મતલબ ભગવાનની ઉપર અર્પણ કરવું. અને બિલીપત્ર, અને બિલીપત્ર વખતે શક્ય હોય તો આ મંત્ર બોલી શકાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. દર્શનામ બિલ્વપત્રસ્ય સ્પર્શનામ પાપનાશનમ અઘોર પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણમ. મિત્રો, એક બિલા બિલાષ્ટક છે જે બિલીપત્ર અર્પણ કરવા માટેના બધા શ્રેષ્ઠ શ્લોકો છે. તો એ શ્લોકો બોલીને શિવજીને તમે બિલીપત્ર અર્પણ કરો છો વધારે તે ના ફાવે તો મહામૃત્યુંજયનો મંત્ર લઈ શકાય. એ ના ફાવે તો નાનામાં નાનો છેલ્લે ઓમ નમઃ શિવાય બોલીને પણ શિવજીને અર્પણ કરી શકાય. પરંતુ બિલીપત્ર અર્પણ કરવાના બહુ જ વિશેષ મહત્વ શાસ્ત્રમાં દર્શાવેલા છે. તો ખાસ કરીને જ્યારે શિવરાત્રિ પર્વ આવતો હોય ત્યારે આપણે વિશેષ બિલીપત્ર શિવજીને અર્પણ કરવાનું એક આગ્રહ રાખીએ અને શક્ય હોય તો જેટલા પણ બિલીપત્ર અર્પણ કરીએ શુદ્ધ હોવા જોઈએ, બને ત્યાં સુધી ખંડિત ન હોય તેવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને ચોખ્ખા કરીને એની ઉપર શિવના મંત્ર લખીને જો તમે અર્પણ કરો છો શુદ્ધ ભાવથી, તો ચોક્કસ ભગવાન Bholenath ની કૃપાથી તમારી મનોકામના સિદ્ધ થાય છે અને શિવરાત્રિના કરેલા જપ તપ વ્રત અપાર ધન આપનાર બને છે. તો દર્શક મિત્રો, આજે બહુ સરસ સરસ મજાની મેં તમને બિલીપત્ર વિશેની જાણકારી આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને તમને જ્યારે જ્યારે આવે ધાર્મિક વાર તહેવાર આવશે ત્યારે હંમેશા સચોટ માર્ગદર્શન આપવા માટે હું હંમેશા સારામાં સારો પ્રયત્ન કરીશ કે જેથી સરળ ભાષામાં સારી રીતે તમે તે દ્રવ્ય અને એનું મહત્ત્વ સારી રીતે જાણી શકો. કેમ કે હંમેશા મારો એક જ પ્રયત્ન રહ્યો છે કે સનાતન ધર્મની વાત હોય, આપણા શાસ્ત્રની વાત હોય, આપણા મંત્રની વાત હોય, તો હંમેશા એને સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવાનું હું કાર્ય કરતો રહીશ. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.